આ ખોડિયારમાંનો મહિમા પૂજારી દાદા આપણને વાત કરશે તો આપણે સાંભળીએ. બોલો.
આ પીપળિયા ધરાવાળી ખોડિયાર છે. ધરામાંથી ખોડિયારમાં પ્રગટ થયા છે અને આ ધરો છે પીપળિયા ધરાવાળી ખોડિયારમાં કહેવાય છે. અને પીપળો છે, ધરો છે, એટલે એનું નામ પડ્યું પીપળિયા ધરાવાળી ખોડિયાર. હાથ જાનું બે હજાર બેમાં ડૂબી ગઈ હતી હાથ જાનું, અને તળિયું નથી. આ ધરાને તળિયું નથી. મા ખોડલ ધરામાંથી પ્રગટ થઈ, વાયેલી મૂર્તિ આ પ્રગટ થયેલી છે. એ આપણે ધરાની છે. આ ધરામાંથી વાયેલી મૂર્તિ પ્રગટ થયેલી છે. અને
આ મૂર્તિ જે આગળ મૂર્તિ છે એ પધરાવેલી મૂર્તિ, આ ઓલી પ્રસાદીની મૂર્તિ પાછળ છે.
આ પધરાવેલી છે, આ પ્રગટ આ પાછળ છે.
મંદિરને અને સ્વામિનારાયણ ભગવાનને આમ શું કનેક્શન લાગે છે?
હા કનેક્શનમાં હું ધરામાંથી પ્રગટ થયેલી ખોડિયાર, એટલે સ્વામિનારાયણ ભગવાન છે ને માથે પાણા લઈને અહીં ધરામાં આવતા હતા. અને અહીંયા આપણે આ ખળખળીઓ બાંધતા હતા ને, ખળખળીઓ ત્યાં નાતા હતા ગોપીનાથ મહારાજ સ્વામિનારાયણ. એક મહિનો બાવીસ થી ખળખળીએ નાયેલા અને ખોડિયારે દર્શન કરવા
આવતા. એટલે માતાજીને ટૂંકમાં સ્વામિનારાયણ ભગવાન ખળખળિયો ધરો જે કહેવાય છે એમાં.
હા, ખોડિયાર પહેલા માને. સાહેબ પુરાણી સ્વામી ગુરુકુળ વાળા માનતા. એ તો પુરાણી સ્વામી ગુજરી ગયા.
ઓકે, જય સ્વામિનારાયણ. Thank you દાદા, તમે જે કામ કર્યું. મા ખોડલ ભગવાન સ્વામિનારાયણે જે મંદિરને પવિત્ર કર્યું છે અને અહીંયા મા ખોડિયારને પ્રગટ કર્યા છે, એ મંદિરના આજે આપણે દર્શન કરી રહ્યા છીએ.
એ.